Welcome back. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું તો આપી દીધું. ઈમેલથી શંકર ચૌધરીને મોડી રાત્રે રાજીનામું મોકલી દીધું. કુલદીપસિંહ રાઉલજીને મોટી જવાબદારી અપાતા કેતન ketan inamdar નારાજ થયા. કુલદીપસિંહ રાઉલજીને ડભોઈ વિધાનસભાની વિશેષ જવાબદારી સોંપાઈ છે. બે હજાર બાવીસની ચૂંટણીમાં કુલદીપસિંહ રાઉલજી સામે ketan inamdar લડ્યા હતા અને આ મોટી જવાબદારી તેમને સોંપાતા કેતન ઇનામદારની નારાજગી પણ સામે આવી છે. તો અગાઉ પણ ketan inamdar વિવાદમાં આવ્યા છે, ક્યારે ક્યારે વિવાદોમાં આવ્યા છે ઇનામદાર તેની વાત કરી લઈએ તો થોડા સમય પહેલા બરોડા ડેરી સામે ઇનામદાર જંગે ચડ્યા હતા. પશુપાલકોને ભાવફેરની રકમ નહીં ચૂકવાતી હોવાના આરોપથી વિવાદ શરૂ થયો. ઇનામદારે આક્ષેપ કર્યો કે બરોડા ડેરીના સત્તાધીશો મનમાની કરવા ટેવાઈ ગયા છે. પશુપાલકોને ભાવફેર આપવાની આ લડત છે, પરંતુ ડેરીના સત્તાધીશો પશુપાલકોને ભાવફેર આપવામાં આનાકાની કરે છે, જે દર્શાવે છે કે તેમના મનમાં બદ ઇરાદા છે. જો કે બાદમાં ઘીના ઠામમાં ઘી પડી ગયું. અને એક વાત બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીના પ્રચાર સમયની છે, જ્યારે એક સભા દરમિયાન તેમણે કહ્યું હતું કે તેમણે લાયસન્સ ન હોય તો ચિંતા ન કરતા, પોલીસ પકડે તો હું બેઠો છું, પોલીસ કોઈને પણ પકડે તો કહી દેજો સાવલીના કેતન ઇનામદારને ત્યાંથી આવ્યો છું. વળી એટલું જ નહીં, તેમણે યુવાનોને કહ્યું કે રાજ્યમાં કોઈ પણ પોલીસ સ્ટેશનમાં પકડાવ તો મારું નામ આપી દેજો. આ નિવેદન બાદ ખૂબ જ હોબાળો થયો હતો. મહત્વની વાત એ છે કે આ પહેલીવાર નથી જ્યારે ઇનામદારે રાજીનામું આપ્યું હોય. વર્ષ બે હજાર વીસમાં અધિકારીઓ તેમની વાત નથી સાંભળતા, વિકાસના કામો નથી કરતા એમ કહીને પણ રાજીનામું ધરી દીધું હતું. જો કે બાદમાં સમજાવટથી કેતન ઇનામદારે રાજીનામું પાછું લીધું હતું. હિતેન જોડાયા છે મારી સાથે વધુ વિગતને લઈને. હિતેન પાસે જઈશું સીધા જ અને જાણીશું કે તેની ઇનામદારના રાજીનામાને લઈને કેટલા ખુલાસા પણ થયા છે અને સાથે સાથે આ નારાજગી બાદ હવે ભાજપને કેટલો મોટો ફટકો પડી શકે છે. હિતેન જોડાયા છે. જી હિતેન.
ખ્યાતિ, જો વાત કરીએ તો વડોદરામાં ઇન્ટરનલ પોલિટિક્સ ત્યારથી જ શરૂ થઈ ગઈ હતી જ્યારથી રંજન ભટ્ટને રિપીટ કરવામાં આવ્યા અને તેમના નામની જાહેરાત જે છે તે કરવામાં આવી હતી. ત્યારબાદ જ્યોતિ પંડ્યા પહેલાં સામે આવ્યા, ત્યારબાદ જ્યોતિ પંડ્યાને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. હવે કેતન ઇનામદારે આજે સવારે તેમનું રાજીનામું જે છે તે વિધાનસભા અધ્યક્ષને મેલ કર્યું છે. હાલાકી ટેકનિકલી અગર વિધાનસભાના સભ્યપદ પરથી રાજીનામું આપવું હોય તો પછી વિધાનસભા અધ્યક્ષને મુલાકાત કરીને રાજીનામું જે છે તે સોંપવાનું હોય છે પ્રત્યક્ષ રીતે. ત્યારબાદ વિધાનસભા અધ્યક્ષ જે છે તે વિચારશે કે અપ્રૂવ કરવું કે નહીં કરવું. પણ આ મેલ કરવામાં આવ્યો છે એટલે વિધાનસભા અધ્યક્ષને અત્યાર સુધી કોઈ પણ પ્રકારની જાણકારી નહીં હોય કે તેમનો મેલ આવ્યો છે કે નહીં આવ્યો. હાલાકી બીજી તરફ વાત કરીએ, કેતન ઈમાનદારનું એવું કહેવું છે ઇનામદારનું એવું કહેવું છે કે રંજન ભટ્ટનો તે સમર્થન કરી રહ્યા છે, પણ તેમના સમર્થનથી કાર્યકર્તાઓમાં નારાજગી વધી રહી છે, જેના થકી તેમણે આ પગલું ભર્યું છે. એટલે એક પ્રકારે કહી શકીએ કે પ્રથમવાર તેમણે આવી હરકત જે છે તે કરી નથી. એટલે એક પ્રેશર પોલિટિક્સનો ઉપયોગ જે છે તે હવે સ્થાનિક લેવલ પર પાર્ટી પર કરાઈ રહ્યો છે કે રંજન ભટ્ટને બદલીને બીજા કોઈ ઉમેદવારને પસંદ કરી શકાય છે. કારણ કે જુઓ, એક તરફ નામની જાહેરાત થઈ, તેના થોડા સમય અગાઉ મુખ્યમંત્રી જ્યારે વડોદરામાં હતા તેમણે એક નિવેદન આપ્યું હતું કે અમદાવાદ સુરત કરતાં વડોદરા કેમ પાછળ રહી ગયું, વડોદરાનો વિકાસ કેમ નહીં થયું. ત્યારબાદ લોકોના દિમાગમાં અને કાર્યકર્તાઓના ધ્યાનમાં આવ્યું કે મુખ્યમંત્રી જે કહી રહ્યા છે, ટકોર કરી રહ્યા છે, એ સાચું કહી રહ્યા છે કે વડોદરા વિકાસમાં પાછળ રહી ગયું છે. અને જ્યોતિ પંડ્યાએ તે જ મુદ્દો ઉપાડીને બળવો કર્યો હતો કે ધારાસભ્ય હોય કે કોર્પોરેટર હોય કે પછી સાંસદ હોય, કોઈ પણ લોકો અહીંયા કામ નથી કરી રહ્યું, જેથી રંજન ભટ્ટને શા માટે રિપીટ કરાઈ, આવો મુદ્દો ત્યાં ઉપાડવામાં આવ્યો હતો. અને તે મુદ્દો હવે ક્યાંક ને ક્યાંક લોકોના ધ્યાનમાં આવી રહ્યો છે અને તેનું જ કારણ છે કે વડોદરાની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદર આ બળવો જે છે તે લગાતાર વધી રહ્યો છે અને હવે કેતન ketan inamdar જે છે તે સામે આવ્યા છે. હાલાકી રાજીનામું એક્સેપ્ટ તો નહીં જ થાય, પણ નિશ્ચિત તૌર પર આની ઇફેક્ટ પાર્ટી પાર્ટી પર જરૂર પડશે. હવે પાર્ટી આગળ આવનારા સમયમાં શું પગલાં ઉપાડે છે તે જોવા જેવું રહેશે. પહેલાં તો જ્યારે બે હજાર વીસમાં તેમને જ્યારે રાજીનામાની ઓફર કરી હતી તે દરમિયાન પાર્ટીએ તેમને સમજાવી લીધા હતા, પણ હવે કેવી રીતે સમજાવશે, કારણ કે હવે કાર્યકર્તાઓમાં બી નારાજગી ત્યાં ધીરે ધીરે જે છે તે વધતી જઈ રહી છે. કાર્યકર્તાઓને બી સમજાઈ રહ્યું છે કે એક પ્રકારની પોલિટિક્સ જે છે તે વડોદરા ભારતીય જનતા પાર્ટીની અંદર વધી રહી છે અને તેનું પરિણામ જે છે તે પાર્ટી માટે ખૂબ જ ખરાબ આવી શકે છે. જેથી પાર્ટીએ અત્યારથી જ ક્યાંક કરવું કંઈક કરવું પડશે, કારણ કે forty seven to forty eight days બચ્યા છે, સાત મહિના મતદાન થવાનું છે. અગર તેની પહેલાં આ અસંતોષ નહીં ઠારવામાં આવે તો નિશ્ચિત તૌર પર ક્યાંક ને ક્યાંક મતદાનમાં જે છે તે આની અસર જરૂર રીતે જે છે જોવા મળી શકે છે.
બિલકુલ, આપની પાસે આવીશું. તો હાલમાં જે રીતે હવે કેતન ઇનામદારે રાજીનામું ધરી દીધું છે, ત્યારે હિતેન, સવાલ એ પણ છે કે રાજીનામું આપ્યું છે તો શું તે માન્ય ગણાશે? હિતેન, આપની પાસે આવીએ તે પહેલા એક બ્રેકિંગ ન્યૂઝ. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યું છે. ઈમેલથી શંકર ચૌધરીને મોડી રાત્રે રાજીનામું મોકલ્યું છે. કુલદીપસિંહ રાઉલજીને મોટી જવાબદારી અપાતા કેતન નારાજ થયા છે કે કુલદીપસિંહજી રાઉલને રાહુલજીને ડભોઈ વિધાનસભાની વિશેષ જવાબદારી સોંપાઈ. બે હજાર બાવીસની ચૂંટણીમાં કુલદીપસિંહ રાઉલજી સામે લડ્યા હતા ketan inamdar. રવિ જોડાઈ ગયા છે મારી સાથે. રવિ પાસે જઈશું સીધા જ. આ નારાજગીને લઈને જે કારણ સામે આવ્યું છે, કુલદીપસિંહ રાઉલજી બે હજાર બાવીસની ચૂંટણીમાં તેમની સામે લડ્યા, આ વખતે તેઓ ભાજપમાં આવ્યા અને તેમને મોટી જવાબદારી મળી.
બિલકુલ, વાત કરવામાં આવે ખ્યાતિ તો જે રીતના કેતન ઇનામદારે વિધાનસભા અધ્યક્ષને રાત્રે બે વાગે ઈમેલ મારફતે રાજીનામું મોકલી આપ્યું છે અને તેમને પોતાની નારાજગી વ્યક્ત કરી છે ફરી વખત. અને તેઓ કહી રહ્યા છે કે જે રીતના પાર્ટીમાં નાનામાં નાના કાર્યકર્તાઓનું માન સન્માન આજે નથી જળવાઈ રહ્યું, પરિવાર મોટો કરવામાં આવી રહ્યો છે, પરંતુ બહારથી આવેલા જે લોકો છે તેમને વધારે મહત્વ આપવામાં આવી રહ્યું છે અને પોતાની પાર્ટીના લોકોને જ જે છે તે મહત્વ આપવામાં નથી આવી રહ્યું. અને તેના કારણે ક્યાંક ને ક્યાંક જે છે તે જે ketan inamdar છે તેઓ કહી રહ્યા છે કે તેમને રાજીનામું આપ્યું છે. એટલે હવે આખું જે કહી શકાય કે જે માહોલ છે રાજીનામાનો તે હવે તેમના ઘરે અમે પહોંચી ચૂક્યા છે. આપણે કેતન ઇનામદારને વાત કરવાનો પ્રયાસ પણ કરીશું, તેમની સાથે તેમને સાથે શું કહેવા માંગે છે તે પણ તેમની સાથે પૂછીશું. પરંતુ હાલમાં તેમને જે છે તે હવે સમજાવવા માટેના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. આખી મેઇન જે નારાજગી જે છે એ મેઇન નારાજગી એ છે કે કુલદીપસિંહ રાહુલજીને જે રીતના પાર્ટીમાં મહત્વ આપવામાં આવી રહ્યું છે તેનાથી તેઓ સતત નારાજ છે, તેમના કાર્યકર્તાઓ નારાજ છે. તેઓ કહી રહ્યા છે કે તેમની વાત જે પાર્ટીના કાર્યકર્તાઓની વાત છે તેમની વાત છે તે આજે સાંભળવામાં નથી આવી રહી, અવગણના કરવામાં આવી રહી છે અને તેના કારણે જ જે કેતનભાઈ ઇનામદાર છે તેમને ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. આપણી સાથે કેતનભાઈ ઇનામદાર આવ્યા છે, તેમની સાથે આપણે સીધી વાત કરવાનો પ્રયાસ પણ કરીશું. હાલમાં જે રીતના વાત કરવામાં આવે તો અમે તેમના ઘરે પહોંચી ચૂક્યા છે સાવલીવાળા, અને ત્યાં તેમનો કદાચ તેમને સમજાવવાનો પ્રયાસ જે છે તે શરૂ થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતના તેમને રાજીનામું આપી દીધું છે, રાજીનામું આપી દેતા આખું જે વાત બહાર આવી ગઈ છે અને જે મૂળ વાત એ છે કે જૂના કાર્યકર્તાઓની અવગણના થઈ.
બિલકુલ બિલકુલ રવિ, સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના ત્યાં પહોંચી ગયા છે અને આ નારાજગી બાદ તેમની પ્રથમ પ્રતિક્રિયા જે સામે આવી હતી તેમણે સ્પષ્ટ રીતે કહ્યું હતું કે અંતરાત્માનો